નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગ્રામીણ શ્રમિકોને રોજગારી મળી રહે અને ગામમાંથી સ્થળાંતર અટકે એવા હેતુથી વર્ષ 2005માં Mahatma Gandhi National Rural Employment Guarantee Act લાવવામાં આવ્યો, પરંતુ આજે કાળક્રમે આજ મનરેગા યોજના ભ્રષ્ટાચારનો પર્યાય બની ગઈ છે.
વર્ષમાં 100 દિવસ રોજગારીની ગેરંટી આપતી મનરેગા યોજનાનું બજેટ મોદી સરકાર દ્વારા વર્ષ 2024-25 માટે 86,000 કરોડ રૂપિયા કરવામાં આવ્યું છે. ત્યારે ખાસ કરીને ગુજરાતના આદિવાસી બહુમતી ધરાવતા અંબાજીથી ઉમરગામ સુધીની પટ્ટી ઉપર મનરેગા યોજના જાણે ભ્રષ્ટાચારનો પર્યાય બની ગઈ હોય એવું પ્રતીત થઈ રહ્યું છે. દાહોદના દેવગઢ બારિયા તાલુકામાં ગુજરાત સરકારના કૃષિ અને પંચાયત વિભાગના રાજ્યકક્ષાના મંત્રી બચુ ખાબડના બે પુત્રો કિરણ ખાબડ અને બળવંત ખાબડને સંડોવતું 71 કરોડ રૂપિયાના કૌભાંડને પરિણામે ખુદ ભારતીય જનતા પાર્ટી પણ શરમજનક સ્થિતિમાં મુકાઈ ગઈ છે. એ પાછળનું કારણ એ છે કે ખુદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજથી 10 વર્ષ પૂર્વે કોંગ્રેસની ઠેકડી ઉડાવતા સંસદમાં જણાવ્યું હતું કે એમની સરકાર મનરેગા યોજના, જે કોંગ્રેસની નિષ્ફળતાનું પ્રતીક છે, એનો આખી દુનિયામાં જોરશોરથી પ્રચાર કરવામાં કશું જ બાકી નહીં રાખે. આજે કરમની કઠણાઈ એવી છે કે પ્રધાનમંત્રી જે મનરેગા યોજના થકી કોંગ્રેસને ભેરવવાની વાત કરતા હતા, એમાં આજની તારીખે કેટલાક નેતાઓને પ્રતાપે ખુદ ભાજપ જ અટવાઈ પડી છે.
मेरी राजनीतिक सूझबूझ कहती है कि मनरेगा कभी बंद मत करो। मैं ऐसी गलती नहीं कर सकता हूं, क्योंकि मनरेगा आपकी विफलताओं का जीता जागता स्मारक है। आजादी के 60 साल के बाद आपको लोगों को गड्ढे खोदने के लिए भेजना पड़ा। ये आपकी विफलताओं का स्मारक है और मैं गाजे बाजे के साथ इस स्मारक का ढोल पीटता रहूंगा। दुनिया को बताऊंगा कि ये गड्ढे तुम खोद रहे हो, उन 60 साल के पापों का परिणाम है। इसलिए मेरी राजनीतिक सूझबूझ पर आप शक मत कीजिए।
मनरेगा रहेगा, आन बान शान के साथ रहेगा और गाजे बाजे के साथ दुनिया में बताया जाएगा।
એક તરફ દાહોદના દેવગઢ બારિયા તાલુકામાં મંત્રી પુત્રો સહિત સરકારી અધિકારીઓ પણ તપાસ એજન્સીના બરાબર સાણસામાં આવી ચૂક્યા છે, ત્યારે ખુદ ભાજપ સરકારે પણ મંત્રી બચુ ખાબડના બંને પુત્રોના કૌભાંડી વલણને પરિણામે અંતર જાળવી દઈને સાઇડ ટ્રેક કરી દીધા છે. નેશન પ્લસ ન્યૂઝને પ્રાપ્ત આધારભૂત માહિતી અનુસાર દાહોદની સેશન્સ કોર્ટમાં કૌભાંડી બળવંત ખાબડ અને કિરણ ખાબડની જામીન અરજી રદ કરવા માટેની સુનાવણી ચાલી રહી હતી, ત્યારે એક ખૂબ ગંભીર વાતનો ખુલાસો થયો હતો, જેમાં સુનાવણી દરમિયાન સરકાર તરફે રજૂઆત કરતા જણાવાયું હતું કે બળવંત ખાબડના મોબાઈલમાંથી મળેલી વોટ્સએપ ચેટમાં સરકારી પોર્ટલ ભુવનનું લોગિન આઈડી અને પાસવર્ડ પણ મળ્યા છે. આ ભુવન પોર્ટલમાં પૂર્ણ થયેલ મનરેગાના કામોના ફોટોગ્રાફ અને જીઓ ટેગ કરવાના હોય છે. એટલે એ સ્પષ્ટ થયું છે કે બંને મંત્રી પુત્રોની મદદમાં સરકારી અધિકારીઓ પણ સંડોવાયેલા છે, કારણ કે કોઈપણ પ્રકારની સત્તા વગર બળવંત ખાબડ પાસે ભુવન પોર્ટલનું એક્સેસ આવ્યું જ કેવી રીતે, એવો પણ સવાલ નગરજનોમાં ચર્ચાઈ રહ્યો છે. અને આ ખુલાસાને પરિણામે સ્વર્ણિમ સંકુલમાં પણ ચોંકાવનારી સ્થિતિનું સર્જન થવા પામ્યું છે. એક તરફ કોંગ્રેસના આક્ષેપો બાદ બચુ ખાબડે પોતે ઈમાનદાર હોવાનું ચાર્જ સર્ટિફિકેટ પણ આપી દીધું છે, પરંતુ જેમ જેમ તપાસ આગળ વધી રહી છે એ જોતા આ કૌભાંડનો આંકડો હજી વધી શકે છે એવી શક્યતાઓ પણ નકારી શકાય એમ નથી. બીજી તરફ આટલી મોટી ફજેતી થવા પછી પણ બચુ ખાબડને સંવેદનશીલ ભૂપેન્દ્ર પટેલની સરકાર કોને ઇશારે છાવરી રહી છે એવો પણ સવાલ કોંગ્રેસ પૂછી રહી છે. ત્યારે ખરેખર તો ચાલ, ચરિત્ર અને શિસ્તબદ્ધ પાર્ટી એવી ભાજપને ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં આ મનરેગા કૌભાંડને પરિણામે ભારે નુકસાન ભોગવવું પડે એવો પણ અણસાર આવી ચૂક્યો છે. ત્યારે આગામી એક અઠવાડિયામાં બચુ ખાબડના રાજકીય ભવિષ્ય વિશેનો નિર્ણય લેવાઈ જશે એમ સરકારના ટોચના સૂત્રોએ નેશન પ્લસ ન્યૂઝને જણાવ્યું હતું. Bureau report, Nation Plus News, Dahod.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.